ડભોઈ શહેરમાં અને તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે ને કુલ સિઝનનો ચાળીસ ઇંચ જેટલો વરસાદ હમણાં સુધીને વરસી ચૂક્યો છે. બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગર માટે હાનિકારક. ડભોઈ સહિત તાલુકામાં વીતેલા ચોવીસ કલાકમાં દોઢ ઇંચ વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ ડભોઈ પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત પણ પુનઃ વરસાદ શરૂ થયો હતો. નગરના મુખ્ય માર્ગ ઉપર પાણી વહેતા થયા હતા. રાત્રિના બાર કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે સવારથી બપોર સુધીમાં અડધો ઇંચ વરસાદ નોંધાવ્યો છે, જ્યારે સિઝનમાં કુલ ચાળીસ ઇંચ વરસાદ નોંધાયો છે. નવરાત્રી પૂર્વે વરસાદ વિરામ લેતો હોય છે, પરંતુ ચાલુ સાલે મેઘો હજુ રોકાતો ન હોય આયોજકો ગરબા ચોક તૈયાર કરવા મથામણ કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુએ વરસાદી માહોલને લઈને ખેતી પર પણ ખોટી અસરો જોવા મળી રહી છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં ડભોઈ નગર સહિત તાલુકામાં ગતરાતે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. મેઘાવી માહોલ અટકવાનું નામ નથી લેતો. ડભોઈ પંથકમાં ચાળીસ ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જે ખેતી માટે ખૂબ સારો હતો, પણ હવે પડી રહેલ વરસાદ બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગર માટે હાનિકારક પુરવાર થઈ શકે તેમ છે. ડભોઈમાં ગત રાતે આઠમી સવાર આઠ વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા લોકો ઠંડક અને બેવડી ઋતુનો પણ અનુભવ કરી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી ધીમીધારે વરસાદ વરસી રહ્યો છે. બપોર બાર વાગ્યા સુધીમાં ડભોઈ પંથકમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે કુલ સિઝનનો વરસાદ ચાળીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. Reporter Fazal Razak Khatri, G P K news.